પછી એમાંથી પંદર પાછળ ગાડી હતી ક્રેટા બંને ગાડી બ્લેક નંબર હતી ને અને બે ગાડીમાંથી લગભગ પંદર થી ઓછા મતલબ બાર તેર જણા

અમે એના એ વખતે આઠ લાખ રૂપિયા આપીને બોલાયેલા હતા એ તો મીડિયામાં માં બધાને ખબર જ છે આઠ લાખ રૂપિયા અમે આપીને બોલાયા હતા તો પછી છતાં એ આવ્યા નહીં અને પછી જે બધું ઘટના થયું એ કર્યું બીજા બધાએ અને બધું કર્યું અમારી ઉપર કે તે કર્યું છે તે કર્યું છે એમ એ રીતના એના એમ કે તે મારી ગાડી પાણીમાં નાખી દીધી તે મારી ગાડી પાણીમાં નાખી દીધી આપણે એવું કશું કરેલું જ નતું

પાછળથી બી ઠોકી આગળથી બી ઠોકી અને ઉતરીને રોકાલી નીકળી પડ્યા ગાડીમાં અમે ત્રણ જણા હતા મારો ચેન લઈ ગયા અને બેતાલીસ કે તેતાલીસ હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા એ લઈ ગયા એ લૂંટ કરી હા ચેન મારો પંદર થી સત્તર સત્તર તોલા નો બિલ બી છે મારી જોડે ના બીજા ને તો પછી એક જણો વિડિયો ઉતારતો હતો તો કે તું અહીંથી નીકળી જઈને તને માન નાખશું મેં પછી તમને હોસ્પિટલ કેવી લઈ આવ્યા કાલ રાત્રે ને આ બધું બનાવ આજે અગિયાર વાગે થયો પછી અમે ગીર ગયા ત્યાં આગળ કોઈ દવાખાનું હતું નહીં તો પછી અમે અહીંયા દાખલ થયા ફરિયાદ કરી છે ને